ભરૂચ એસટી વિભાગને હોળી ધૂળેટી પર્વે એક્સ્ટ્રા બસોના સંચાલન થકી રૂપિયા તેર લાખ પચાસ હજારની આવક થઈ છે. ભરૂચ જીએસઆરટીસી દ્વારા દર વર્ષની જેમ આ હોળી ધૂળેટી પર્વે પણ વિશેષ બસોનું સંચાલન હાથ ધરાયું હતું, જેમાં ગત વર્ષ કરતા મુસાફરોની સંખ્યામાં આઠસો અને આવકમાં બે લાખનો વધારો થયો છે. ભરૂચ વિભાગ દ્વારા તહેવાર પર પંચમહાલ, દાહોદ, ગોધરા માટે બાણું વિશેષ બસ દોડાવાઈ હતી, જેનો છ હજારથી વધુ મુસાફરોએ લાભ લેતા તંત્રને રૂપિયા તેર પોઈન્ટ પચાસ લાખની વધારાની આવક થઈ છે. ત્યારે ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ એસટી બસનો ઉપયોગ કરી સારો પ્રતિસાદ આપનાર મુસાફરોનો આભાર વ્યક્ત કર્યો હતો અને દર વર્ષે એસટી બસોનો ઉપયોગ કરે તેવી આશા વ્યક્ત કરી હતી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ ભરૂચ અ, ડેપો ભરૂચ વિભાગ દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરેલ હતું, જેમાં દાહોદ, પંચમહાલ, ગોધરા તરફના શ્રમયોગીઓને પોતાના વતન તરફ જવા માટે બસની અ, સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ હતી. અ, ચાલુ વર્ષે અ, શ્રમયોગીઓએ પણ એસટી નિગમની બસોનો ખૂબ જ સારો અ, ઉપયોગ કરી તેનો લાભ લઈ પોતાના વતન તરફ અ, ગયેલ છે. અ, ગત વર્ષના પરિણામોની સરખામણીમાં ચાલુ વર્ષે પણ નેવું ઉપર બાણું બસો અત્રેથી સંચાલિત કરવામાં આવેલ છે, જેના થકી ગત વર્ષની સરખામણીમાં બે લાખ વધુ આવક મળવા પામેલ છે.